ખડવાવડી ગામે ભવ્ય દરવાજાનું ખાતમુહૂર્ત કરવામાં આવે છે. તેમાં ગામના આગેવાનો, સરપંચ તથા જે કાંઈ દરવાજો બનાવનાર ભાઈ પોતે ચીલુ મહારાજ પણ પોતે હાજરમાં છે. તો આ ખાતમુહૂર્ત કરવાની શરૂઆત કરી છે. જે દરવાજાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે પણ આપણે નજરે દેખાય છે. તો ધીમે ધીમે દરવાજો બનતો જાય છે. જોતા જઈએ આગળ અને વિડીયો પણ જોતા જઈએ. ખડવાવડી ગામે દરવાજો બનવાની તૈયારી ચાલુ છે. જોઈએ જો તૈયાર થતો જાય છે. જો ભાઈ ફોટો પડાવે છે, સામે ઊભા છે, તે પણ મજા આવે એવી રીતે ડેકોરેશનમાં ઊભા છે અને ફોટો પડ્યો છે. મસ્ત મજાનો દરવાજો બનાવેલો છે ખરેખર વાહ. જો કલર કામ પણ ચાલુ થઈ ગયું છે, મૂર્તિનું પણ લગાડવાનું કામગીરી ચાલુ છે. જોઈએ આગળ ધીમે ધીમે. વાહ, દરવાજાની રોનક ખડવાવડી ગામની ખરેખર મજા આવે એવું બનાવ્યું છે. ધન્ય છે શીલુ મહારાજ, તમને ધન્ય છે. જે આ ભાઈ દેખાય છે ને તે દરવાજો બનાવનાર પોતે જ એટલે શીલુ મહારાજ છે અને તે ખડવાવડી ગામના છે.
કમ્પ્લીટ થઈ ગયો.
મોઢું હતો મોઢું હતો. હવે દરવાજો કમ્પ્લીટ થઈ ગયો છે અને એની જે રોશની છે તે ઝળહળતી જોવા મળે છે. એટલે ખડવાવડી ગામના દરવાજાની રોશની ખૂબ ખૂબ સારી છે અને મજા આવે એવું વાતાવરણ બનાવ્યું છે. વાહ, ખડવાવડી ગામની રોનક, રોનક એટલે રોનક. ધન્ય છે શીલુ મહારાજ, તમને ધન્ય છે. જય માતાજી, તમને સુખી રાખે.